હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડી. આ સુખડીને તમે એકવાર બનાવીને મહિના સુધી સ્ટોર કરી શકશો. આ સુખડી બનાવવામાં આપણે કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ નહીં કરીએ. બહુ ટેસ્ટી ને હેલ્થી બનશે. તમે વ્રત કે ઉપવાસમાં એક ટુકડો ખાશો તો તમને ભૂખ પણ નહીં લાગે તેવી. તો ચલો ફરાળી સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી ફરાળી સુખડી બનાવવા માટે બે કપ સિંગદાણાને શેકી લઈએ. સતત ચલાવતા રહીશું. ક્રિસ્પી થાય અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. અહીં આપણે સિંગનો પાવડર બનાવવાનો છે, એટલે તેને શેકીને પાવડર બનાવીએ તો સરસ છૂટો છૂટો પાવડર બને. ચારેક મિનિટ જેવું થયું છે તો ચેક કરી લઈએ. ફોતરા સહેલાઈથી ઉતરી જાય તો સિંગ શેકાઈ ગઈ તેમ માનવું. તમે જોઈ શકો છો, ફોતરા સહેલાઈથી ઉતરવા લાગ્યા છે. જો ફોતરા ના ઉતરે તો હજુ તમારે એક બે મિનિટ સ્લો ફ્લેમ પર વધારે શેકવા. સિંગ બળવી ના જોઈએ. માત્ર ઉપર હલકો કલર બદલાય અને ક્રિસ્પી થાય ને ફોતરા અલગ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને સિંગને ઠંડી થવા દેવાની. ઠંડા થઈ ગયા પછી મેં તેના ફોતરા અલગ કરીને તૈયાર કરી લીધા છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં અડધા સિંગદાણા લઈને તેનો પાવડર કરી લઈએ. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી ઝીણો એવો પાવડર કરવાનો છે. કન્ટિન્યુ ચાલુ નથી રાખવાનું, નહીતર સિંગદાણામાં તેલનો ભાગ હોય છે એટલે તેલ નીકળી જશે. આ જ રીતના બાકીની સિંગનો પણ પાવડર તૈયાર કરી લઈએ. તો આપણો બધો જ સિંગનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આનું માપ બરાબર જોવાનું છે. તમે કોઈ પણ સુખડી બનાવો તેમાં માપ ખૂબ જ જરૂરી છે, એટલે ઘરમાં રહેલ કોઈ પણ એક વાટકી લઈ લેવાની.
મેં આ રીતના એક વાટકી લીધી છે, તે ચાર વાટકી સિંગનો પાવડર ભરી બાઉલમાં લઈ લઈશું. જો તમારે સુખડી વધારે બનાવવી હોય તો વાટકી મોટી લેવાની અને સિંગદાણા પણ વધારે શેકવાના. હવે જે વાટકીથી સિંગદાણાનો પાવડર લીધો છે તે જ વાટકીથી સુકેલા ટોપરાના છીણને તેનો હલકો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી શેકીશું. ગેસને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહીને શેકી લઈશું. મોઇશ્ચરનો ભાગ હોય તો તે બળી જાય અને મહિના સુધી તમારી સુખડી બગડે નહીં. બે ત્રણ મિનિટમાં સરસ શેકાઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને ઠંડુ થવા દઈએ. ઠંડુ થાય એટલે તેને મિક્સર જારમાં ઉમેરી તેનો પાવડર કરી લઈએ, પછી તેને એક વાટકીમાં કાઢી લઈશું. હવે તે જ મિક્સર જારમાં દસથી બાર ખજૂરની પીસીને ઠળિયા કાઢીને તેને પણ પીસી લઈએ. ખજૂર તમે ગમે તે વેરાયટીનો લ્યો પણ સોફ્ટ લેવાનો છે. આ રીતના પેસ્ટ બનાવીએ એટલે તે સુખડીમાં સારી રીતના મિક્સ થઈ જશે. હવે પરફેક્ટ માપ જોઈ લઈએ તો સુકેલા ટોપરાનું છીણ એક વાટકી ભરી લીધું હતું, પણ તેને શેકીને પાવડર કરી લીધો. ખજૂરની પેસ્ટ, ત્રણ ટેબલ સ્પૂન કણી ગુંદ. ગુંદ તમે તમારી પસંદગી પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. એ જ વાટકી ભરી મિલ્ક પાવડર, એ જ વાટકીથી ઘી અને એ જ વાટકીથી ગોળ લીધો છે અને ચાર વાટકી ભરી સિંગનો પાવડર લીધો છે. તો આ રીતના સુખડી બનાવવા માટે સામગ્રી તમારે લેવાની છે. હવે એક કઢાઈમાં એક ચોથાઈ વાટકી જેટલું ઘી ગરમ કરીને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા ગુંદને તળી લઈશું. ગુંદનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. આ સુખડી હાડકાને પણ મજબૂત કરે તેવી ન્યુટ્રિશનથી ભરપૂર તૈયાર થશે. ગુંદને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાનો છે. આ રીતે તળાઈને ફૂલી જાય એટલે તેને વાટકીમાં લઈ લઈએ. આને તમારે અધકચરો વાટવો હોય તો વાટી નાખવાનો, પણ હું વાટતી નથી. મારા ઘરમાં બધાને આ રીતના આખો જ ભાવે છે. હવે વધેલું જે ઘી છે તે બધું જ ઉમેરી દઈશું. આ સુખડીમાં ઘી ખૂબ જ ઓછું વપરાય છે. રેગ્યુલર સુખડીમાં જેટલો લોટ એટલું ઘી હોય છે, પણ આપણે આમાં ખૂબ જ ઓછું ઘી વાપરીને પણ સુપર ટેસ્ટી હેલ્ધી સુખડી બનાવીશું. હવે મારી પાસે આ રીતના દેશી ગોળ છે, તમે ગમે તે ગોળ લઈ શકો છો. ગોળને ઘીમાં સારી રીતના મિક્સ કરીને મેલ્ટ કરી લઈએ. મારો ગોળ સોફ્ટ છે એટલે મેલ્ટ થતાં એકાદ મિનિટનો સમય લાગશે. જો તમારે સમારેલો ગોળ હોય તો મેલ્ટ થતાં થોડો સમય વધારે લાગશે. ગોળ મેલ્ટ થઈ જાય પછી એક બે મિનિટ આ રીતના બબલ્સ આવવા દેવાના.
બબલ્સ આવી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે ખજૂરની પેસ્ટ છે તેને ઉમેરીને બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર ગોળ સાથે થવા દઈશું. આ સુખડીમાં જો તમારે ગોળનું પ્રમાણ ઓછું અને ખજૂરનું પ્રમાણ વધારે રાખવું હોય તો તેમ પણ કરી શકો. તો ખજૂર વધારે અને ગોળનું પ્રમાણ ઓછું રાખવાનું, અથવા ખજૂર બિલકુલ ના નાખવો હોય તો સ્કીપ કરી દેવાનું. બે મિનિટ પછી તમે જુઓ, ખજૂર ગોળમાં સારી રીતના મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં સિંગનો પાવડર, મિલ્ક પાવડર અને સાથે સુકેલા ટોપરાનો પાવડર અને ગુંદને ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. આ રીતે ચમચાથી થોડું પ્રેસ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. સારી રીતના મિક્સ થઈ જાય એટલે કઢાઈને નીચે ઉતારીને તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં સેટ થવા માટે પાથરી દઈએ. તમે આ રીતના પરફેક્ટ માપથી sukhdi બનાવશો તો તમારી sukhdi પણ આવી પરફેક્ટ જ બનશે. હવે વાટકીમાં નીચે ઘી લગાવીને સારી રીતના સેટ કરી લઈએ. મેં મિલ્ક પાવડર એટલે વાપર્યો છે કે સુખડીમાં સરસ માવા જેવો જ ટેસ્ટ આવશે અને તેને તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. હલકી ગરમ હોય ત્યારે જ તેમાં કાપા પાડી લેવા. પછી તેને પંદરથી વીસ મિનિટ ઠંડી થવા દઈશું એટલે સારી રીતના સેટ થઈ જશે. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી સજાવીશું. તમારે પ્લેન રાખવી હોય તો પ્લેન પણ રાખી શકો. તમને વ્રત કે ઉપવાસમાં બહારની મીઠાઈ કરતાં એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો જરૂર એકવાર આ રીતના ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને વળી એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી, જે લોકોને નહીં ભાવતી હોય તે પણ ખાઈ જશે તેવી સુપર ટેસ્ટી બની છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? ને મિત્રો, તમને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.